રાજ્યમાં પોલીસ વડાના આદેશ બાદ સમગ્ર ગુજરાત સહિત કચ્છમાં વિવિધ ગુનેગારોના દબાણો પર હાલ બુલડોઝર ફેરવવાની કાર્યવાહી ચાલુમાં છે. તેવામાં ન માત્ર પોલીસ પરંતુ જાહેર રસ્તાઓ તથા મહત્વની સરકારી જમીનમાં અડચણરૂપ થયેલા ગેરકાયદેસર દબાણો સામે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મુન્દ્રા, લખપત સહિતના વિસ્તારોમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો તાજેતરમાં જ વહીવટીતંત્ર દ્વારા તોડવામાં આવ્યા હતા, ત્યારે જેની લાંબા સમયથી ચર્ચા છે તેવા ભુજ શહેરમાં પણ જાહેર રસ્તામાં અડચણરૂપ એવા ગેરકાયદેસર દબાણો તોડવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. આજે બુધવારે ભુજના મિર્જાપર રોડ પર જાહેર રસ્તાની બાજુમાં આવેલા વ્યવસાયિક ધંધાર્થીઓને દૂર કરવામાં આવ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા અગાઉ આવા વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી હતી, જે બાદ કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા, જ્યારે જે લોકોએ દબાણો દૂર કર્યા ન હતા તેવા દબાણો પર આજે બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા કાચા પાકા આઠ દબાણો દૂર કરી એકત્રીસ પોઈન્ટ પચાસ ચોરસ મીટર જમીન મુક્ત કરવામાં આવી હતી, જેની અંદાજિત બજાર કિંમત પંદર કરોડથી પણ વધુ થવા જાય છે. વહીવટીતંત્રએ જણાવ્યું છે કે આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી ચાલુમાં રહેશે. અત્યાર સુધી તંત્રએ આવા પિસ્તાલીસ દબાણકારોને નોટિસ ફટકારી યોગ્ય વ્યવસ્થા કરવા માટે જણાવ્યું છે. જોકે ભુજ શહેરની વાત કરીએ તો વહીવટીતંત્ર ભલે દાવા કરતું હોય, પરંતુ એરપોર્ટ રોડથી લઈ મહત્ત્વના તમામ જાહેર રસ્તાઓની બાજુમાં આવા અનેક ધંધાર્થીઓ ગેરકાયદેસર દબાણો કરી કિંમતી સરકારી જમીન પર કબજો જમાવી બેઠા છે. તેવામાં ખરેખર દબાણ હટાવવાની પ્રવૃત્તિ ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
હાલમાં સરકારશ્રી દ્વારા દબાણ ઝુંબેશ કાર્યક્રમ અમલમાં હોય કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ભુજ શહેરમાં મિર્ઝાપર પાસે પ્રિન્સ રેસિડેન્સી હોટલની આગળના ભાગમાં જે લોકોએ ધંધાકીય દબાણ ધંધાકીય દબાણ કરેલા હતા એ દબાણો દૂર કરવા માટે અમે એમને નોટિસ બજાવેલી હતી અને એમને માલ સામાન ખસેડી લેવા માટે અગાઉથી કહેવામાં આવ્યું હતું. અને આજ રોજ સવારથી આ કાર્યક્રમ શરૂ કરી નગરપાલિકા, કાર્યપાલક ઇજનેર, ભાડા, પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. તેમાંથી આઠ જેટલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા અને એકત્રીસો પચાસ ચોરસ મીટર જમીન, સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેનું વેલ્યુ હાલના માર્કેટ કિંમત પ્રમાણે પંદર કરોડ જેટલી થાય છે.
અને આ ઝુંબેશ અમારો ચાલુમાં જ રહેશે. રોડ ઉપરના જે તદ્દન કોમર્શિયલ દબાણો છે, જે ધંધાદારી છે, ધંધો કરી અને પૈસા કમાવા માટે કરેલા છે, તેવા દબાણો દૂર કરવા માટેની સરકારની સૂચના છે, કલેક્ટર સાહેબની સૂચના છે, નાયબ કલેક્ટરની સૂચના છે. એ મુજબ અમે અમારી સંયુક્ત ટીમ મારફતે આ કામગીરી કરી રહ્યા છીએ અને આવનારા સમયમાં પણ અમે કરવાના છીએ. જે લોકોએ આવા ધંધાકીય દબાણો કર્યા છે અને રસ્તાને અગવડરૂપ છે એને અમે દૂર કરશું. પિસ્તાલીસ જેટલી નોટિસો કરી દીધેલી છે, દબાણો દૂર કરવા માટે હુકમો પણ કરી દીધેલા છે અને તબક્કાવાર અમને એ કાર્યક્રમ આપેલો છે, એ કાર્યક્રમ પ્રમાણે અમે એ કામગીરી કરવા જઈ રહ્યા છે. આ કામગીરી સમગ્ર જિલ્લામાં થઈ રહી છે, તાલુકે તાલુકે થશે અને એ બધા દબાણો દૂર થશે.